વાત સુરતની, જ્યાં ઉધનામાં ભાઈએ જ સગા ભાઈની હત્યા કરી નાખી. ઘટના 25 ઓગસ્ટની છે. સુરતના ઉધનામાં આવેલી પ્રભુનગર સોસાયટીમાં રહેતા રઘુનાથ પાત્રાએ તેના જ નાના ભાઈ રવિ પાત્રાની તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકી નિર્મમ હત્યા કરી. આરોપી રઘુનાથ પાત્રાએ નાના ભાઈના લગ્ન થવાનું ખાર રાખી તેની હત્યા નિપજાવી. વર્ષ 2015માં આરોપી રઘુનાથ પાત્રાએ પત્નીની હત્યા કરી નાખી હતી. હત્યાના કેસમાં આરોપી જેલમાં બંધ છે. તાજેતરમાં જ ભાઈના લગ્ન હોવાથી જામીન પર છુટકારો થયો હતો. 25 ઓગસ્ટના નાના ભાઈના લગ્ન થવા મુદ્દે બોલાચાલી કરી આવેશમાં આવી ગયેલા મોટા ભાઈએ નાના ભાઈની હત્યા કરી નાખી. પોલીસે આરોપીની ધરપકડ કરી પૂછપરછ કરતા તેણે નાના ભાઈના થોડા દિવસોમાં લગ્ન થવાના હતા, જ્યારે પોતે પત્નીની હત્યા કર્યા બાદ હવે લગ્ન થશે નહીં તેવો ડર સતાવતો હતો. જો નાનો ભાઈ ઘર સંસાર માંડશે તો તેના બાળકો થશે, પ્રોપર્ટીના વારસદાર બનશે, જ્યારે પોતાને આગળ પાછળ કોઈ ન હોવાથી પ્રોપર્ટીમાં ભાગ મળશે નહીં તેવો ભય સતાવતો હતો. આ જ કારણે હત્યા કર્યાની કબૂલાત આપી.
આ બનાવમાં સગા મોટા ભાઈ રઘુનાથ પાત્રાએ પોતાના નાના ભાઈ રવિ પાત્રાને તીક્ષ્ણ હત્યાના ઘા મારી અને હત્યા નિપજાવી હતી. આ બંને ભાઈઓ વચ્ચે કેટલીક બાબતોએ ડિસ્પ્યુટ ચાલતો હતો, જેમાં જે મોટો ભાઈ છે, જે આરોપી છે રઘુનાથ પાત્રા, એણે અગાઉ 2015માં પોતાની પત્નીનું ખૂન કરી નાખ્યું હતું અને જે બાબતે એ જેલવાસ પણ ભોગવી આવ્યો છે, અત્યારે જામીન ઉપર હતો. આ દરમિયાન એને પોતાના નાના ભાઈ સાથે અણબનાવ હતો. એના નાના ભાઈની સગાઈ થઈ ગઈ હતી અને ટૂંક સમયમાં એના મેરેજ હતા. પોતાના નાના ભાઈના મેરેજ થવાના છે અને પોતાના બાકી છે એ બાબતે એને સતત મન દુઃખ થતું હતું અને વારંવાર તેઓ વચ્ચે ઝઘડા થતા હતા. પરિવારમાં પણ એ ઝઘડા કરતો હતો. આ બાબતને લઈને અને ત્રણેક દિવસ પહેલાં બંને વચ્ચે ઝઘડો થયો અને આવેશમાં આવી અને ગુસ્સામાં આવી અને એણે પોતાના નાના ભાઈની હત્યા કરી નાખી હતી. અને સુરત શહેરના ઉધના પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમોએ પણ આ કામગીરી આદરેલ હતી અને ખૂબ જ મહેનત બાદ ગઈકાલે આ આરોપી મળી આવ્યો હતો અને એની ધરપકડ કરવામાં આવી છે.